છેલ્લા કેટલાક દિવસોથી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સાથે મનરેગા કૌભાંડની બાબતને લઈને ભારે ઉહાપોહ મચ્યો છે, જેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. આક્ષેપો પ્રમાણે કરોડો રૂપિયાનું મનરેગા કૌભાંડ ઉજાગર કરનાર ચૈતર વસાવાની છબી ખરાબ કરવા ભાજપ દ્વારા ખોટા કેસ કરી અને પોલીસ પાસે ધરપકડ કરવામાં આવી રહી છે. ત્યારે આ મામલે આમ આદમી પાર્ટી સુરત દ્વારા વરાછાની મીનીબજાર ખાતે સરદાર સાહેબની પ્રતિમા પાસે સપોર્ટ ચૈતર વસાવાના સ્લોગન સાથે સમર્થન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આમ આદમી પાર્ટી સુરત શહેર સંગઠન દ્વારા અમે સૌ મીનીબજાર ખાતે ભેગા થયા છીએ અને ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આજે ભેગા થયા છીએ. આજે આપણને ખબર છે કે આપણા રાજ્યની અંદર, આપણા દેશની અંદર જે લોકશાહીની આપણે વાત કરીએ છીએ, પણ લોકશાહી જેવું નથી. આજે કોઈ સામાન્ય માણસ પણ જો ફરિયાદ લખાવવા જાય તો એમની ફરિયાદ નથી લેવાતી. જ્યારે બીજી બાજુ ભાજપના ગુંડાઓ ફરિયાદ લખે એટલે તરત જ ફરિયાદ નોંધાઈ જાય છે. મનરેગા કૌભાંડમાં કરોડો રૂપિયાનું કૌભાંડ થયું, લોકોના પૈસા જે કહેવાય ને કે કૌભાંડ રૂપે થયા, નેતાઓના ખીચામાં ગયા. ત્યારે આ વખતે ચૈતરભાઈ વસાવા જે ધારાસભ્ય છે એમણે આ મનરેગા કૌભાંડ ખુલ્લું પાડ્યું, તો એમને એન can પ્રકારે એમનો અવાજ દબાવી દેવા માટે ચૈતરભાઈ ઉપર ખોટી ફરિયાદો કરીને એમને જેલમાં રાખવામાં આવ્યા છે. એટલે અમે ભાજપના શાસકોને, તમામ લોકોને એટલું જ કહેવા માંગીએ છીએ કે તમે કદાચ કોઈ પણ પ્રકારના તમે અમારા અવાજ દબાવો, જોર હુકુમી જે અંગ્રેજોએ જે કર્યું હતું આજે તમે પણ એ જ રસ્તે ચાલી રહ્યા છો, પરંતુ ગુજરાતની જનતા ક્યારેય માફ નહીં કરે. અને અમને ગુજરાતની જનતા ઉપર વિશ્વાસ છે ને એ લોકોનો એટલો સાથ સહકાર છે કે અત્યારે અમે જે અવાજ અને જે તાકાતથી અવાજ ઉઠાવીએ છીએ એના કરતાં પણ વધારે તાકાતથી આવનારા સમયમાં અવાજ ઉઠાવીશું.
અમારા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કે જેને સામ દામ દંડ ભેદથી કોઈ પણ રીતે ડરાવવાના પ્રયાસ ભાજપ કરે છે એ ડરતા નથી, એટલે ફરીથી એમને જેલમાં કઈ રીતે મોકલી શકાય એવું ષડયંત્ર ભાજપે કરી અને સામાન્ય નજીવી બાબત જે ભાજપ બાબત ઉપજાવી કાઢવામાં આવી છે, એક સામાન્ય કાચના ગ્લાસથી એમણે હુમલો કર્યો અને મારવાનો પ્રયાસ કરી ત્રણસો સાતની કલમ નાખી અને ભારતીય જનતા પાર્ટીના ઈશારે ચાલતી ગુજરાત પોલીસ એણે ભાજપના ઈશારે આમ આદમી પાર્ટીના નેતા ડેડિયાપાડાના ધારાસભ્યને દબાવવાના પ્રયાસોના ભાગરૂપે એમને જેલમાં નાખવાના પ્રયાસ કર્યા છે. આમ આદમી પાર્ટીને ડરાવવાના જે પ્રયાસો છે એની સામે આમ આદમી પાર્ટી લડતી આવી છે, લડે છે અને લડતી રહેશે.